નમસ્કાર મિત્રો, આજનો આપણો વિષય છે સાચો અમીર કોણ? તો વિડીયોના અંત સુધી બન્યા રહો. શહેરના એક મોટા હોલમાં ભવ્ય સમારંભ હતો. ચારે તરફ મોંઘી ગાડીઓ, બ્રાન્ડેડ કપડામાં સફળ ચહેરાઓ. અહીં આજે શહેરનો સૌથી અમીર વ્યક્તિ કોણ એનો એવોર્ડ આપવામાં આવવાનો હતો. બધાની નજર એક જ માણસ પર હતી, વિરેન શાહ. કંપનીઓ, બંગલા, વિદેશી બેંક બેલેન્સ. લોકો કહેતા, આ માણસ પાસે બધું જ છે. એવોર્ડ શરૂ થવા પહેલા એક વૃદ્ધ માણસ હોલમાં પ્રવેશ્યો. સાદા કપડાં, હાથમાં લાકડી, ચહેરા પર શાંતિ. સિક્યુરિટી ગાર્ડ બોલ્યો, "બાબા, અહીં આમ આદમીને પ્રવેશ નહીં મળે." વૃદ્ધ સ્મિત કરીને બોલ્યા, "બેટા, હું ફક્ત બેઠો રહીને જોઈ લઈશ." કોઈએ ખાસ ધ્યાન ન આપ્યું. એવોર્ડ એનાઉન્સ થયો. આ વર્ષે શહેરનો સૌથી અમીર વ્યક્તિ. નામ લેતા પહેલા એન્કરે પૂછ્યું, "પણ એક પ્રશ્ન છે, અમીર એટલે શું?" હોલમાં શાંતિ છવાઈ ગઈ. એન્કરે આગળ કહ્યું, "જેણે કરોડો કમાયા છે, પણ પરિવાર માટે સમય નથી, રાત્રે શાંતિથી સૂઈ શકતો નથી અને પોતાના મન સાથે પણ ખુશ નથી. શું એ સાચો અમીર કહેવાય?" લોકો એકબીજાની સામે જોવા લાગ્યા. એ સમયે વૃદ્ધ માણસ ઊભા થયા, ધીમે બોલ્યા, "બેટા, અમીર એ નથી જેના પાસે બધું છે. અમીર એ છે જેને જે છે એ પૂરતું લાગે." હોલમાં સન્નાટો છવાઈ ગયો. વૃદ્ધ આગળ બોલ્યા, "જેને સ્વસ્થ શરીર છે, શાંતિથી ઊંઘ આવે છે અને પોતાના માણસો સાથે હસી શકે છે, એ દુનિયાનો સૌથી અમીર માણસ છે." એન્કરે સ્મિત કરીને કહ્યું, "આ એવોર્ડ એ વ્યક્તિનો છે જે સંપત્તિની વ્યાખ્યા સમજે છે." અને એવોર્ડ એ વૃદ્ધ માણસને આપવામાં આવ્યો. વિરેન શાહ ઊભા રહ્યા. તેમની આંખોમાં પહેલીવાર ખાલીપણું નહોતું, એક પ્રશ્ન હતો. શિક્ષા: પૈસા જરૂર છે, પણ એ બધું નથી. સાચી સંપત્તિ છે શાંતિ, સ્વાસ્થ્ય, સંબંધ અને સંતોષ. જે પાસે આ ચાર છે એ દુનિયાનો સાચો અમીર છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો.